ડીસા તાલુકાના જૂના ડીસામાં ડાયમંડ કોમ્પ્લેક્સ પાટણ હાઈવેમાં રાહત દરે પક્ષીઓ માટે ગરમીમાં પાણીની તાતી જરૂરિયાત હોવાથી હજારો પક્ષીઓ તરસે મરવા હોવા હોવાથી ઘરની દિવાલ અથવા છત પર પાણીના કુંડા મૂકવા માટે અપીલ કરવામાં આવી હતી અને પાણીના કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. પક્ષી માટે પાણીના કુંડા તથા ચકલી માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ સુંદર મજાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંજલિબેન પાટિયા જૂના ડીસા સારી રીતે સુંદર કામ કરી રહ્યા છે. દરેક ધર્મનો, જેમાં દરેક કાર્યકર્તાઓ રાહુલભાઈ પ્રજાપતિ, આરીફભાઈ પઠાણ, વીરાભાઈ પ્રજાપતિ તથા પ્રકાશભાઈ ઠાકુર, સંજયભાઈ પ્રજાપતિ, સાગરભાઈ, મુકેશભાઈ, દરેક કાર્યકર્તાઓ આ પક્ષી માટે સુંદર કાર્ય કર્યું હતું. મોટી સંખ્યામાં લોકોને પક્ષીઓ માટે પાણીના કુંડા અને પક્ષી ઘર વિતરણ કરવામાં આવ્યા હતા. જો કે કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ સુંદર કાર્યક્રમને શોભાવ્યો હતો.
मैं अंजलि भाटिया। गर्मी स्टार्ट हो चुकी है और ऐसी गर्मी में पक्षियों को हमारी ज़रूरत है। इसी को ध्यान में रखते हुए हमने पक्षियों के लिए पानी के कुंडे और चिड़ियाओं के लिए घर यानी कि माला, इसका वितरण कार्यक्रम डायमंड कॉम्प्लेक्स में परिवार की तरफ से रखा गया है, जिसमें जूना डीसा और जूना डीसा के आसपास के गांवों का बहुत अच्छा रिस्पॉन्स रहा है। उसके लिए मैं दिल से धन्यवाद कहना चाहूँगी।
જૂના ડીસાની અંદર અહીંયા ડાયમંડ કોમ્પ્લેક્સની અંદર પક્ષીઓ માટે કુંડા અને એમના પાણી પીવા માટેના કુંડા અને એમના રહેવા માટેના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું, જેના માટે અહીંના જે વેપારી મિત્રો છે તેમનો સહયોગ સારો રહ્યો. અહીંના ખેડૂતોએ પણ આવો સારો સહયોગ આપ્યો અને દર ફેરે અમે આવું આયોજન કરતા રહીશું અને દરેકનો સારો સહયોગ મળે તેવી દરેકને અમારે અમને એવી આશા છે.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.